જય માતાજી બધાને, good morning, welcome back to new vlog. તો અત્યારે જે અમારે જવા માટે તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા છીએ અને આપણે રિક્ષા એવા પડ્યો છે. બૂટું પહેરી લઈ, જે ચંપલમાં ફરું, બૂટું બૂટું પહેરી લઈ અને પછી નીકળીએ. આજે થોડોક વહેલા જાય તો કામ એમ છે, બેંકના કામ છે બે ત્રણ ને એ બધું થઈ જાય ભેગું. હાલો તો નીકળીએ. હું છે તારે નાયલ જોઈએ?
પાતરિયા તને કેટલી વાર કેવું, દસ વાર તો કીધું.
હા ને ટાઈમ તો જડવું જોઈએ ને. આજે એનો છોકરો હતો મારા ભેગો, એને કહું તો ભાઈ એ ઘરને ઉતારી દઈએ.
મોકલા છે, ઝડપ કરજે. હું ઇન્જોય આખો રિક્ષા ભરીને જાય, સમજો?
હાલો હાલો, હા ચા તો પીવા દે.
આમાં હું રિક્ષા
કેટલા જોઈએ ગાંધી?
સમજો, બે જણા મગાવ્યો.
બે જણા.
હા, મોટા લઈ લેજો, હારા હારા પાકેલા પાકા.
કોણ છે બીજો? હા હા, હાલો તો જો ચા પીવાનું ચાલુ છે અને માલે ભરવાનું ચાલુ છે. એકાદી ગુણી નાખીએ, બીજું લઈ આવે છે હજી. હાલો તો મળીએ થોડીક વાર પછી. હાંજી તો ખંભાળિયાથી તો આવી ગયા આપણે, પણ બે કામ રહી ગયા. આજે થોડોક માલ સામાન ને બધું હતું, ભરીને વહેલા નીકળી ગયા હતા ખંભાળિયા. બે કામ રહી ગયા, એક કામે રહી ગયું કારણ કે બેંકમાં હવે નવી સિસ્ટમ ઓલું પાસબુકમાં કરી છે કે પાસબુક ઉપર આપણે ગૂગલ પે પ્લેમાં કેવી રીતે ઓલું સ્કેનર મારીએ એવી રીતે સ્કેનર હવે પાસબુકમાં દેશે. એટલે તમારે એન્ટ્રી કરવી હોય ને એચડીએફસીમાં જો કે નિયમ લાગુ પડ્યું છે, બાકી તો બીજાને ખબર નથી, આપણે એમાં ખાતો હોય તેની ખબર છે. એમાં જે પાસબુક હોય એના ઉપર સ્કેનર જેવો આવે, આપણે જેમ ગૂગલ પે કેમ સ્કેન કરીએ એવી રીતે આવે. તો એ સ્કેનર ફરજિયાત નખાવી લેવાનું છે. અને આપણે પહેલાં આપણે બેંકમાં જઈને ચોપડી દેતા હતા ને કે ગમે માણસ બેઠો હોય તો આપણે એને દઈએ તો એ આપણે એન્ટ્રી કરી દઈએ. હવે એવી રીતે સિસ્ટમ નથી રાખી. હું ગયો હતો કાલે, એટલે એ લોકોએ ના પાડ્યું કે એને એના ઉપર ઓલો સ્કેનર મરાવી લ્યો, તો એ સ્કેનર ડાયરેક્ટ અહીંયા મશીન રાખેલા છે. તો એ મશીનમાં ડાયરેક્ટ સ્કેનર આપણે ચોપડી મશીનમાં મૂકીએ તો સ્કેન કરી લઈએ આપણું અકાઉન્ટ ને બધું, અને આપણે જે લાસ્ટ એન્ટ્રી જે પેજમાં થઈ હોય એ પેજમાં જગ્યા હોવી જોઈએ અને એ પેજ અંદર મશીનમાં નાખવાનું, એટલે એ ઓટોમેટિકલી એમાં એન્ટ્રી કરતી જાય. તો એ કરાવવાનું બાકી રહી ગયું. આજે જો કે ટાઈમ નહોતો જડ્યો, તો હવે જોઈએ કાલે ટાઈમ હશે. જો કાલે ટાઈમ હશે તો કાલે આપણે જાશું બેંકમાં એન્ટ્રી કરી આવશું, આ બહુ પાસબુકમાં એન્ટ્રી કરાવી આવશું ને આપણે કપડાં જે લેવાના છે બાપુજી હાટું, એ ખાદીના કપડાં છે, એ સફેદ કપડાં, તો એ લેતા આવશું. તો અત્યારે જે વાડી આવ્યા છે ઝીંઝી વાટવાની છે, ઝીંઝી વાટવી છે. કાલે તો મોડી મોડી બાંધી હતી, હા સાંજના છ સાડા છ થઈ ગયા હતા અને આ બાજુ નેત કાઢવાનું ચાલુ છે. ઝીંઝી પાણી વારવાનું છે, આમાં જો સુકાઈ ગઈ છે. હવે જોઈએ હમણાં થોડુંક ઝીંઝી વાટી લઈએ, વાટવાની તો થોડી ઘણી છે, આ બાજુ થોડીક પાંખી છે જો. તો હાલો ઝીંઝી વાટી લઈએ, પછી આમાં પાણી ચાલુ કરીએ. હાંજી તો જો વાડી આવી ગયા દવા છાંટવાનું, જો વાડી આવી ગયા અને રિક્ષા અહીંયા રાખ્યું, દેવડો આવી ગયો છે. અને હવે બેલર વાં રાખી અને એમાં ચાલુ કરીએ મોટર. પહેલાં તો બેલર ભરી લઈએ, બેલર ભરીને પછી ચાલુ કરીએ દવા છાંટવાનું. તો હવે બધું સામાન અહીંયા ઉપાડીને રાખી દીધું છે, બેલર, દવા ને પંપને. હવે મોટર ચાલુ કરી. હાલે કર મોટર ચાલુ કર. પહેલાં તો આ છોડવું પડશે. હાંજી તો જો દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. પહેલાં પહેલાં પંપ ભરી લીધા છે. હું દેવડો બે જણા અહીંયા પાછળ દેવું છે, આગળ હું છું. કાંઈક બત્રીસ પાટો છે, દસ પંપ છાંટવાના છે. ચાલુ કર્યું છે હજી તો. જો પહેલી પહેલી પાટો લીધી છે. અને આ રહ્યું આપણે જીરું, આજે ભાગમાં રાખેલ છે, દેવુની વાડી છે, ભાગમાં રાખી છે. તો દેવું છાંટે ને હું છાંટું, બે જણા છીએ, દસ પંપ છાંટવાના છે. તો પહેલાં પહેલાં પંપ તો જો હમણાં છાંટી આવ્યા, પણ તમને દવા દેખાડી દઉં. જો એક આ છે આઈપીએલ મોક્સ અને બીજી છે આ છે, આ છે સંજીવની, સંજીવની છે ને પછી આ છે આમાં રખેલ છે રાફેલ. આ ત્રણ ટાઈપની દવા છે. આમાં ઓલે લિક્વિડવાળી દવા છે ને આમાં પાવડર હતા, એના બેના દ્રાવણ કર્યા, એક આમાં છે ને એક આમાં છે. તો મેં તો પંપ છાંટી લીધું, મારું પૂરું થઈ ગયું. દેવડ આવે છે અને છાંટાઈ ગઈ, એક પાત છેલ્લી છાંટવા ગયો તો પૂરી થઈ ગઈ. હે હોવ, તો એ ચાલુ છે દવા છાંટવાનું. હાલો પંપ ભર લઈ કઈ. તો હવે ત્રીજા ત્રીજા પંપ ભરી લીધા છે અને હવે બે પંપ છાંટવાના છે. એના પછી દસ પંપની બનાવ્યું હતું દ્રાવણ ને બધું, ને દવા દસ પંપની હતી. હવે જે છેલ્લા ત્રીજો ત્રીજો પંપ ચાલુ છે અને જોઈ લ્યો આપણે જીરું ઘટે નહીં કંઈ જીરામાં.
હવે તો જો ઓલો મોગરે આવી ગયો છે અને આ બાજુ સહેજ થોડું પાખું છે, બાકી પાછળ ઓલી બાજુ છે ને એ બાજુ બહુ મસ્ત છે, ઘાટો છે ને જીરો મસ્ત છે. આ બાજુ સહેજ પાંખો છે, પાંખો છે ને થોડી ભરતી ઓછી છે. તો ચાલુ છે ને આપણી સામે વાળી આનામાં શેડા પણ ઓલી ગમ જાય આપણી વાળી, આ આપણે ભાગમાં રાખી હતી, એમાં દવા છાંટવાનું ચાલુ છે અત્યારે. તો હાલો દવા છાંટી લઈએ, હજી બે બે ભાગમાં આવશે, એ બે પૂરા કરી લઈએ, પછી ઘરે જઈએ ચા પાણી પીએ. હજી ચાલુ છે, હજી વાર લાગશે, કલાક દોઢ કલાક જેવું લાગશે. ચાલુ છે છાંટવાનું. આમાં દુબઈથી દેવાન કાકા આવ્યા છે જીરામાં ચક્કર મારવા હતું. એનો જીરો છે પરલી અમે બે સડા મૂકીને પછી છે ચક્કર મારવા આવ્યા જીરામાં. હાલો તો વિયારો ચાલુ છે. આજે બનાવ્યા મેથીવાળા પરોઠા અને દહીં, એમાં નાખ્યું છે મરચાંનો અથાણો, મરચા અને દૂધ. એ તો નથી આપણે પીવું, એ અમારે. હાલો તો ખાવાનું ચાલુ છે. ગાબા. હાલો તો ખાઈ પીને પછી સવારે મળશું. હાંજી તો જો ખાઈ પીને આવી ગયા અને હવે ખાઈ ખજૂર, અને આમાં ડબલામાં છે કાજુ ને બદામ ને ખજૂર જો પૂરી થઈ ગઈ, કાલે બીજી લેવી પડશે, બે ત્રણ પીસી વધી છે. તો ખાઈ પીને હવે હાલો આપણે મળશું કાલે સવારે ખંભાળિયા જવાનું છે અને મળીએ હવે કાલે.